રામ રામ દોસ્તો. બાજારું મીડિયામાં બહુ એક ખબર છે ને ચગાય ચગાય કરતા હોય છે કેટલાય ટાઈમથી કે વિક્રમભાઈ ઠાકોર આપમાં જોડાશે, પછી ઈસુદાનને બોલાવીને બેહાડે. બાજારું મીડિયાનું ઇલ્લુ ઇલ્લુ તો ચાલે જ છે, એટલે એ પાછો એ ખબર નથી આ ઈસુદાન છે ને હેમાં છે, એ નેતા છે કે પછી બાજારું મીડિયા છે, પત્રકાર છે બાજારું, કયો છે ને એ ખબર જ નથી પડતી. ઘડીકમાં છે ને નેતા બની જાય, ઘડીકમાં બાજારું પત્રકાર બની જાય, કંઈ ખબર નથી પડતી કયામાં છે એ રહ્યો. તો એ રહ્યો છે ને કેવી અફવાઓ ઉડાડે ખબર છે કે વિક્રમભાઈ હવે આપમાં જોડાશે, એવા મને સવાલો પૂછો, આવું બધું છે ને એ લોકોનું પહેલેથી અન્ડરસ્ટેન્ડિંગ હોય કયા સવાલ પૂછવા અને આવું બધું, અને એટલે એ પ્રમાણે સવાલ પૂછે અને પછી આવનારા આવી હવા બનાવે. પેલાને આવું ના હોય ને તો પણ, અને જો કદાચ આવી જાય, ધારો કે ચાલો વિક્રમભાઈ ઠાકોર છે ને આપમાં જોડાઈ જાય તો શું હાલત થાય? આખા સમાજનો, ક્ષત્રિય સમાજે જે એને હેલ્પ કરી છે, જે એને અત્યાર સુધી અહીંયા સુધી પહોંચાડ્યો છે, એ કોઈ હિન્દુ વિરોધી, દેશ વિરોધી પાર્ટીમાં જોડાઈ જાય તો પછી એ લોકો કોઈને મોઢું બતાવે એવા રહે? તમે વિચાર કરો દોસ્તો, હાવ કેવી એ નીચ કક્ષાની પાર્ટી છે, એમાં દેશ વિરોધી, હિન્દુ વિરોધી, એટલે કોઈ અંદર છે ને કદાચ ભોળવાઈને કોઈને અંદર લઈ ગયા હોય ને તો એ અંદર રહી નથી શકતા, થોડાક જ ટાઈમમાં બહાર નીકળી જાય છે, કારણ કે એટલી ભયંકર હિન્દુ વિરોધી ઝેરવાળી પાર્ટી છે એ રહીએ, અને દેશ વિરોધી તો છે જ ભયંકર, એટલે કોઈ એમાં રહી નથી શકતું. પણ આવા ભોળા માણસોને ભોળવીને કદાચ લઈ જાય ઈસુદાન ભાઈને, એ બહુ મોટા આમ છે ને આમ જેન્ટલમેન દેખાય, અને એ તો એવા ફસાઈ ગયા છે ને, એને તો એ બિચારો જતો નહોતો, એ તો મોજથી છે ને એન્કર બનેલો હતો, કેવડો મોટો એન્કર અહીંનો કહેવાતો હતો gujarat નો રવીશ કુમાર, અને એની તો કેરિયરની પથારી ફેરવી નાખી. અત્યારે છે ને એ રહ્યો નથી નેતા રહી શકતો, નથી એન્કરિંગમાં રહી શકતો, બંને પાછળ બંને બાજુ બે પર પગ રાખીને ચાલે છે ભાઈ. એની શું હાલત થાય? પેલું બે આમ ખબર ને એવો અજય દેવગનનો સ્ટન્ટ છે, એક બાઇક ઉપર આ એક પગ અને બીજી ઉપર બીજો પગ, પણ એ તો અજય દેવગન સ્ટન્ટમેન હતો અને આનું તો શું દશા થાય, એવી દશા અત્યારે ઈસુદાનની થઈ રહી છે. અને એ બિચારાને આગળ કરી અને આવા આવા ભોળા માણસ એને ભોળવે, બાકી તો એને સીએમ કેવી રીતે બની શકે બોલો? એ સીએમ કેવી રીતે બને જ્યાં સુધી આવા બધા હારા હારા માણસોને અંદર લાવે, થોડોક ટાઈમ રાખે, પછી રહી નથી શકતા, કારણ કે ભોપુની એવી વિચારધારા એટલી હિન્દુ વિરોધી છે ને તો એ કોઈને મોઢું બતાવે એવા રહેતા જ નથી. આ તમે જોજો મહેશ સવાણી, અલ્પેશ કથિરિયા અને કેટલું નામ છે, લાંબુ લિસ્ટ gujarat નું જ, જે અંદર ગયા અને પછી બહાર નીકળ્યા. અને સૌથી મોટું નામ તો કુમાર વિશ્વાસ, કેટલો એક દેશપ્રેમી વ્યક્તિ, એ આખો જે આ બનાવવાવાળામાંથી એ રહ્યો ગણાય એક, તો એ વ્યક્તિએ આ લોકોનું જે ઝેરી વિચારધારા જોઈને બહાર નીકળી ગયો દોસ્તો. હવે એને એમ થઈ ગયું કે કોઈ પાર્ટીમાં મારે જોડાવું જ નથી, પણ દેશ પ્રેમી તો છે જ એ, એનાથી એની વાતો પરથી જ ખબર પડી જાય કેટલું એને છે. અને એની સામે તો કેજરી ને આ ભોપુ ને આ બધા તો કેટલું ઝેર ઓકતા હોય છે, અને ઓલરેડી આગળ કેટલું ઝેર હિન્દુ વિરોધી બધું ઓકેલું જ છે. એ તો કોઈને બધાને ના ખબર હોય, કદાચ ભૂલાઈ ગયું હોય આટલા ટાઈમે, તો એ બધું જાણી લેજો કોઈને કોઈની પાસેથી કે ભોપુ કે કેટલું કેટલું હિન્દુ વિરોધી ઝેર ઓકતો હતો. અને એની કંઈ વિચારધારા બદલાઈ નથી ગઈ, એની વિચારધારામાં કંઈ પરિવર્તન નથી આવ્યું. બસ એ ખાલી બોલવામાં છે ને હિન્દુ વિરોધી બોલવામાં ખાલી હવે થોડુંક કદાચ ધ્યાન આપે છે. બાકી એ જે ભયંકર એની અંદરથી જે છે ને હિન્દુઓ પ્રત્યે નફરત ને ઝેર, એ તો ભાઈ હજુ બી એટલું ને એટલું જ હશે. એટલે તો અંદર ગયેલા હોય લોકો, એ શું કામ બહાર આવી જાય? અને કોઈને પાછો આ છે ને આગળ નથી આવવા દેતો. બોલો, અહીંયા કતારગામથી બી ઊભો રહે, વરાછામાંથી બી ઊભો રહે, અત્યારે કંઈક વિસાવદરમાંથી ઊભું રહેવું છે એને, એ બધેથી ઊભો જ રહેવાનો છે. જનતાનું એને કામ જ નથી કરવું. અહીંયા જે કતારગામમાં વાયદા કર્યા હોય, હું આમ કરી આવીશ આમ તે, ત્યાં જીત્યો નહીં તો ભાઈ સીધો હવે બસ વિસાવદર. શરમ ના આવે? જ્યાં સુધી ના જીતે ને ત્યાં સુધી એ જ એ કતારગામ એરિયામાં ભલે કે મને હરાવ્યો, હું અહીંયા રાત દિવસ કામ કરીને બતાવીશ, તો આવતા આવતા વર્ષે પાછા લોકો વચ્ચે રહ્યો હોય, કામ કર્યું હોય તો જીતાડે. પણ એવું નથી, એને તો બસ કીડો છે, મારે ગમે એમ કરીને મને વિધાનસભામાં મોકલો. પેલું છે ને પૈણું પૈણું કરતો તો કે દાડાનું, આ એનું આનું આવું જ છે, કે દાડાનું વિધાનસભામાં જવું જવું કરે છે, એમએલએ એને બની જવું છે. કામ કોઈ કરવા નથી. જો જિજ્ઞેશભાઈ છે કે આ ભોપુ છે, આ બધાની જે રીત છે ને એનાથી એની જનતાને કોઈ લાભ નથી. હા, તમને મજા આવે કે વાહ આને આમ કહી દીધું તેમ કહી દીધું, પણ પછી સામે પેલા સાયલન્ટલી છે ને એ એરિયાનું હું પથારી ફેરવતા હોય એ એરિયાના લોકોને થોડી ખબર હોય. આખા ગુજરાતના બધા લોકો મજા લે વિસાવદરની પછી તો, અને વિસાવદરની જનતા પછી ટીચાયા કરશે. કારણ પણ ત્યાંના લોકો બુદ્ધિશાળી છે. એક વિડીયો મેં જોયો કે અહીંયા આવા કે બહારનું કોઈ કામ નથી અમારે વિસાવદરવાળાને, એવું એ બોલે છે કાકા. તો આવા હરામખોરોને ખબર નહીં, ત્યાંનો કોઈ કાર્યકર્તા જ નહીં હોય ને તો જ તો આને છે ઉપાડીને ક્યાં પછી આ પોતે જ બધું હેન્ડલ કરતા કે હું જ બનીશ, બીજા કોઈને નહીં બનવા દઉં. જ્યાંથી બી એમએલએની સીટ ખાલી થઈ ગઈ હોય વચ્ચે, ત્યાંથી એ ઊભો રહી જઈને કે હું જીતો, મને મોકલો, મને મોકલો, મારે બહુ ઉતાવળ છે. આવી ઉતાવળ ના કરાય. એ જો એને પાર્ટી માટે કામ કરવું હોય તો ટિકિટની અપેક્ષા જ ના રખાય, એવા કાર્યકર્તાઓને આગળ રખાય કે મારે ટિકિટ નથી જોતી, આને આપો, આ બહુ સારો છે, ત્યાંનો લોકલ છે, વિસાવદરનો છે. પણ આવું નથી કરતા હરામખોરો, પોતાના માટે છે. સુરતથી હવે વિસાવદર ને પછી ત્યાંથી કાઢશે તો ક્યાં જશે? આઈડો એવા કમિટમેન્ટ આપે છે કે હવે હું હારીશ કે જીતીશ, હું અહીંયાથી જ હવે દર આવતા 15 વર્ષ સુધી હું અહીંયાથી જીતીને બતાવીશ. આવું કહેવું જોઈએ. એક નેતા હોય, લીડર હોય, એને પહેલો વાયદો તો આ કરાય કે હવે હું જગ્યાઓ ફેરવીશ નહીં, કે આવતી ચૂંટણીમાં તમે મને હરાયો હશે તો હું કંઈક બીજેથી હવે લડીશ, પાછો કતારગામ જતો રહે કે ક્યાં પાછો બીજે ક્યાંક જતો રહે જ્યાંથી એમ લાગે કે અહીંયાથી વધારે આપ્યાઓ છે, દેશ વિરોધી તત્વો અહીંયા વધારે છે, તો જીતવાના ચાન્સ કે મારા વધારે છે એમ સમજીને એ ત્યાંથી ઊભો રહેશે. તો આવા ભોપુ જેવા લોકોની પાર્ટીમાં વિક્રમભાઈ જેવા ભોળા માણસો જતા રહે તો આ મને તો કાંઈ ઘંટ પણ ફરક નહીં પડવાનો, પણ એના સમાજવાળા કોને મોઢું બતાવી શકશે કે ભાઈ આપણે તો આને બહુ સારો આમ સમજ્યો હતો, અને પછી કે આ અમારે જો ને એના કરતાં આપ કરતાં 100 ગણી સારી છે કોંગ્રેસ, આપ કરતાં તો 100 ગણી સારી છે, અને કોંગ્રેસ કરતાં લાખ ગણી સારી, લાખ તો નહીં હવે તો માઇનસ આવી ગઈ એટલે 1000 ગણી સારી ભાજપ કહી શકાય. કોંગ્રેસ જે દિવસે એનો લીડર ગાંધી પરિવારના બદલે બહારથી કોઈ આવતો થઈ જાય તો એ તરત જ ભાજપ અને કોંગ્રેસ સરખી જ થઈ જશે, વ્યવસ્થિત થવા માંડશે. પણ એનું જે પાયો છે ને એ હાવ ખતમ થઈ ગયો છે કોંગ્રેસનો. પણ તોય એ ખતમ થયેલો પાયો તો બી આપ્યાઓ કરતાં તો સારો જ છે, આપ્યાઓ કરતાં તો સારો કહી શકાય. તો કમસે કમ કોંગ્રેસમાં જવાય. વિક્રમભાઈને બહુ ઉલાળો હોય વિધાનસભામાં જવાનો તો કોંગ્રેસમાંથી જવાય. એ ભાઈએ તો કીધું છે મારો સમાજ જે નક્કી કરશે, તો સમાજમાં જો હિન્દુ વિરોધી તત્વો તો નહીં જ હોય મારા ખ્યાલથી એમના સમાજમાં, તો એ લોકો તો કોંગ્રેસ જ કહેશે. અને કોંગ્રેસ તો આના કરતાં તો બહુ સારી છે, આના કરતાં તો બધી કોઈ બી પાર્ટી લઈ લો ને, એમ મને તો એમ લાગે કે MIMM વાળો છે ને પેલો, એ બી આના કરતાં તો સારો જ હશે. કમસે કમ એ જે છે એના મુસ્લિમ મતદાતાઓ કે એના માટે તો એ પ્રામાણિક છે. આ તો કોઈના નથી, આ તો ફક્ત બાજારું મીડિયાના છે, એ જેમ નચાવે ને એમ નાચે એવા છે આ લોકો તો. આ હરામખોરો દેશનો ને એના રાજ્યનો સોદો કરતા એક સેકન્ડ ના લગાડે, આખા હિન્દુ ધર્મનો સોદો કરતા એક સેકન્ડનો આમ માઇક્રો સેકન્ડનો ટાઈમ ના લગાડે આ હરામખોરો. આટલી નીચ કક્ષાના છે આ બાજારું મીડિયા અને આ રહ્યા એ બધા આપ્યાઓ. તો દોસ્તો બહુ જરૂરી છે વિક્રમભાઈ ઠાકોર સાહેબ, એમને કહેજો કે ભાઈ આવા ખુલ્લા ખોટા ગલત ડિસિઝન ના લે. કુમાર વિશ્વાસને સામે રાખજો. કુમાર વિશ્વાસ જેવો માણસ એ તો છે જ ને જોરદાર, તો એવા માણસે હું કામ છોડી હશે તમે વિચાર કરો. એવો માણસના આમાં રહી શક્યો આપ્યામાં. અને એ તો ખુદ એણે તો બહુ એને બી કીડો હતો, અને આ આખી પાર્ટી જે લોકોએ બનાવેલી હતી, મનીષ સિસોદિયા, કેજરીવાલ અને આ કુમાર વિશ્વાસ, તો એમાંથી નીકળી ગયા, એમાંથી નીકળી ગયા. શું કામ નીકળ્યા હશે? કારણ કે આ બહુ સત્યાનાશ કરવાવાળી પાર્ટી છે. અને દિલ્હીની જે હાલત કરી છે 10 વર્ષમાં, બોલો 10 વર્ષમાં એ જે છે ને તમે એની ગંદકી જુઓ. મેં તો રવીશ કુમારનો જ રિપોર્ટ એ રહ્યો છે ને ફરતો હતો બધે દિલ્હી ચૂંટણી વખતે, તો જોયું કે હા હા આને આટલી ગંદકી નહીં દેખાતી હોય. એના જ વિડીયોમાં મેં જોયું હતું, બીજા કોઈનો દિલ્હીનો મેં કોઈ વીડિયો નથી જોયા. પણ એની ઉપરથી ખબર પડી કે ભાઈ આ લોકોએ કંઈક કામ જ નથી કર્યું. આવડું મોટું મેટ્રો સિટી અને એ આટલું ગંદકીથી ભરેલું, એ મેં કલકત્તા જોયું હતું અને આ રહ્યું જોયું, ખબર પડી કે ભાઈ જે કલકત્તાનો હાલત કરી છે ને એ હવે દિલ્હીની થવાની છે. પણ બચી ગયું, આ વખતે બચી ગયું, એ લોકોને ત્યાં જ્ઞાન થઈ ગયું 10 વર્ષમાં. તો હવે બદલી છે સરકાર, તો દોસ્તો, આ બધા જે જે પાર્ટીઓ છે ને એને જે બાજારું મીડિયા જે એને કૂદકૂદા મારીને કુદાવે છે, આમ ઊંચા કરે છે, આપ્યો આમ કરી નાખ્યું, આમ કરી નાખ્યું, મામલતદારને આમ ફાડી નાખી, તેમ ફાડી નાખી. બોલો, આવા વિડીયો બાજારું મીડિયા શું કામ હાઇલાઇટ કરતું હશે, વિચારો તમે. કારણ કે આ બાજારું મીડિયા દેશ વિરોધી તત્વોને છે ને એ હીરો બનાવે છે, અને પછી આ લોકો બે જણા દેશ વિરોધી તત્વો, બાજારું મીડિયા અને એ આપ્યા, એ ભેગા થઈ અને પછી ચલાવશે આખા gujarat ને, નચાવશે જેને જેમ એને નચાવવું હોય એમ. તો દોસ્તો, આ તો આપણો વિડીયો વિક્રમભાઈ ઠાકોર કઈ પાર્ટીમાં જોડાવાના છે એની અફવાઓ ઉપર આધારિત આપણો વિડીયો છે. મને ખબર નથી, આ તો બાજારું મીડિયા આવી હવા બનાવે છે ને, એટલે સાવચેતી માટે આપણે પણ વિડીયો બનાવી નાખ્યો. ચાલો દોસ્તો, બીજા કોઈ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી રામ રામ.